સુરતમાં ઉનાળાના તપતા તાપની ગરમીમાં પશુ પક્ષીને બચાવવાનો અનોખો પ્રયાસ જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો છે પશુ પંખીઓ માટે પાણી પીવાના કુંડા વિતરણ કરાયા હતા છેલ્લા પંદર વર્ષથી લોકોને વિનામૂલ્યે પાણીના કુંડા વહેંચી રહ્યા છે ઉનાળાના ધમધોકતા તાપમાં માણસ પણ ત્રાહીમાં પોકારી ઉઠે છે તો વન્ય પ્રાણીઓની સ્થિતિ કેવી હશે એ પણ વિચારવા જેવું છે આ ચિંતા સાથે પ્રયાસ જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા પશુપંખી માટે પાણી પીવાના કુંડા વિતરણ કરાયા છેલ્લા પંદર વર્ષથી લોકોને વિનામૂલ્ય પાણીના કુંડા વહેંચી રહ્યા છે નાળાની શરૂઆત થતાં આપણને કાળઝાળ ગરમીનો અનુભવ થાય છે આ ઉપરાંત પાણીની અછત પણ સર્જાતી હોય છે જરૂરિયાત મુજબ પાણી મેળવવા માટે ફાંફા મારવા પડતા હોય છે તો આ કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓ માટે પણ આપણે થોડીક મદદ કરીએ તો તેમને રાહત મળતી હોય છે શહેરને પ્રયાસ જાનકી જીવદયા ટ્રસ્ટ પશુ પક્ષીઓની મદદ કરે છે જો કોઈ ઘાયલ પશુ પક્ષીઓ વિશે માહિતી મળે તો તેઓ સારવાર કરાવે છે ઉપરાંત તેઓ પશુ પક્ષીઓ માટે દર વર્ષે ઉનાળાની ઋતુમાં લોકોને વિનામૂલ્ય પાણીના કુંડા અને પક્ષીના ઘર વિતરણ પણ કરે છે મનોભાઈ મકવાણા જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર સત્તર વરસતા દર વર્ષે હાલમાં અત્યારે દસ હજાર કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી કે જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર થી સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે કતારગામ વરાસા સીમાડા પુણા પર્વત પાટિયા અડાજણ પાલ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારના દિવસે બારસો તેરસો કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે તો વધુમાં વધુ આ કાળઝાળ ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદરથી તમને કુંડા મળી જાય તો પક્ષીઓને પાણી બસ